ચારેક દિવસ પહેલાં સુરતની અંદર એક ચર્ચાએ જબરજસ્ત જોર પકડ્યું હતું કે એક ત્રેવીસ વર્ષની શિક્ષિકા કે જેની પાસે એક અગિયાર વર્ષનો સ્ટુડન્ટ ભણવા માટે આવતો હતો ટ્યુશનમાં, અને આ શિક્ષિકા અને અગિયાર વર્ષનો વિદ્યાર્થી બંને ચાર દિવસથી ગાયબ હતા. નમસ્કાર. સુરત નહીં પરંતુ આખા ગુજરાતની અંદર એક વાત જબરજસ્ત ચર્ચામાં છે અને એ વાત એ છે કે સુરતના પૂણા વિસ્તારની એક ત્રેવીસ વર્ષની શિક્ષિકા અને એક અગિયાર વર્ષનો વિદ્યાર્થી સાથે ભાગી ગયા અને ચાર દિવસ પછી હવે પકડાઈ ગયા છે. ત્યારે લોકોને એ વાત જાણવામાં રસ છે કે ક્યાંથી પકડાયા અને આ લોકો ભાગી કેમ ગયા હતા. તો આ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ચારેક દિવસ પહેલાં સુરતની અંદર એક ચર્ચાએ જબરજસ્ત જોર પકડ્યું હતું કે એક ત્રેવીસ વર્ષની શિક્ષિકા કે જેની પાસે એક અગિયાર વર્ષનો સ્ટુડન્ટ ભણવા માટે આવતો હતો ટ્યુશનમાં, અને આ શિક્ષિકા અને અગિયાર વર્ષનો વિદ્યાર્થી બંને ચાર દિવસથી ગાયબ હતા. બાળકના પરિવારના લોકો બી ચિંતામાં હતા, આ શિક્ષિકાના પરિવારના લોકો પણ ચિંતામાં હતા અને પોલીસ પણ ટેન્શનમાં હતી કે આ ભાગીને ગયા ક્યાં. પોલીસ તો એની સ્ટાઇલ મુજબ બધી પ્રયાસ કરવાનો શરૂ કરી દીધો. પોલીસનો જે એક મોડસ ઓપરેન્ડી હોય છે કે પોલીસ એક પહેલાં યોજના બનાવી દે કે ક્યાં ક્યાં શક્યતાઓ છે, એટલે પોલીસે પહેલાં પોતાની શક્યતાઓ મુજબ રેલવે સ્ટેશન પર તપાસ શરૂ કરી કે જો અહીંયાથી ભાગશે, કારણ કે જે જ્યાં સોસાયટીમાં આ શિક્ષિકા રહેતી હતી અને આ એની નજીક જ આ છોકરો રહેતો હતો, તો એ સોસાયટીમાંથી પસાર થતી વખતે સીસીટીવીમાં શિક્ષિકા અને આ જે વિદ્યાર્થી છે એ દેખાયા હતા. એટલે એ પછી તપાસ શરૂ કરી કે ટ્રેન મારફતે કદાચ જાય તો રેલવે સ્ટેશન ઉપર જઈ શકે. તો રેલવે સ્ટેશનની આજુબાજુના સ્ટેશનના પ્લેટફોર્મના બધા સીસીટીવી ફૂટેજ છે એ પોલીસે તપાસ તપાસી લીધા, પરંતુ કોઈ જગ્યાએ નહીં શિક્ષિકા દેખાઈ નહીં વિદ્યાર્થી દેખાયો. એ પછી જે સરકારી બસ સ્ટેન્ડો છે ત્યાં પોલીસે સીસીટીવી ચેક કર્યા, પરંતુ ત્યાંય બી પોલીસને કોઈ સફળતા નહીં મળી. એટલે પછી પોલીસે એનું ફોકસ ફેરવી દીધું કે સરકારી બસમાં ગયા નથી, ટ્રેનમાં ગયા નથી, તો હવે એક ઓપ્શન છે કે ખાનગી લક્ઝરી બસ છે એની અંદર ગયા હોઈ શકે. પણ હવે આટલી બધી લક્ઝરી બસો દોડતી હોય તો એ પોલીસને માટે શોધવું બહુ જ મુશ્કેલ હતું. બીજું પોલીસ માટે મુશ્કેલી એ પણ હતી કે આ જે શિક્ષિકાની પાસે મોબાઈલ હતો એ રેલવે સ્ટેશન પાસે સ્વિચ ઓફ આવી ગયો હતો, એટલે એનું લોકેશન મળવું પણ પોલીસ માટે બહુ જ મુશ્કેલ હતી. પરંતુ આ શિક્ષિકાનું કમનસીબ ગણો કે પોલીસની મહેનત ગણો, પોલીસને એક વાત એવી પોલીસે શોધી કાઢી કે આ શિક્ષિકાની પાસે એક અન્ય મોબાઈલ પણ છે અને એ મોબાઈલ ચાલુ છે. એટલે એ મોબાઈલ ચાલુ હતો તો એ મોબાઈલને પોલીસે ટ્રેસ કરી લીધો અને પોલીસને ખબર પડી ગઈ કે આ શિક્ષિકા અને વિદ્યાર્થી કઈ જગ્યા ઉપર છે. એટલે સુરતથી પૂણા પોલીસ સ્ટેશને ચાર પોલીસની એક ટીમ બનાવી અને આ વિદ્યાર્થી અને શિક્ષિકાને પકડવા માટે મોકલી આપ્યા. હવે પોલીસને તો ટ્રેસ કરી જ લીધી હતી, એટલે પોલીસને ખબર પડી કે આ એક ખાનગી લક્ઝરી બસની અંદર આ લોકો જઈ રહ્યા છે અને રાજસ્થાન બોર્ડર પાસે શામળાજી નજીક પોલીસે બસને આંતરી લીધી અને એ બસમાંથી શિક્ષિકા અને વિદ્યાર્થીને ઉતારી લીધા અને પ્રેમપૂર્વક સમજાવીને પોલીસ સુરત લઈ આવી છે. હવે આ બાબતે અમે પૂણા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ દેસાઈને ફોન કરીને પૂછ્યું કે આ શું કામ, એટલે શું કામ આ શિક્ષિકા ભાગી ગઈ હતી, એવી કંઈ વાત કરી? તો પીઆઈએ અમને એવું કીધું કે હજુ આ શિક્ષિકા અને વિદ્યાર્થીને અમે એક કલાક પહેલાં જ લાવ્યા છે, એટલે હજુ એમની અમે પૂછપરછ કરી રહ્યા છે, પરંતુ એટલી એક માહિતી મળી છે કે આ શિક્ષિકા પાસે પહેલાં ત્રણ વિદ્યાર્થીઓ ભણવા આવતા હતા, પરંતુ છેલ્લા એક વર્ષથી આ એક જ વિદ્યાર્થી એની પાસે ભણતો હતો અને એવું જાણવા મળ્યું હતું કે આ અગિયાર વર્ષના છોકરાને અને શિક્ષિકાને બંને એકબીજાને ગમવા માંડ્યા હતા, મતલબમાં એકબીજા પ્રત્યે એમને સોફ્ટ કોર્નર હતો. હવે સામાન્ય રીતે આપણે એવું વિચારીએ કે ભાઈ અત્યાર સુધી આપણે એવું સાંભળીએ કે મહિલા પોતાના ઘરના છોકરાઓને લઈને ભાગી ગઈ એવું આપણે સાંભળીએ, પરંતુ આ તો બીજાના ઘરના છોકરાને લઈને શિક્ષિકા ભાગી ગઈ. ઘણા લોકોને એવો સવાલ થાય કે આ અગિયાર વર્ષના છોકરાને શું કામ ભાગી ભગાડીને લઈ ગયા હશે? હવે સામાન્ય રીતે અફેરનો સવાલ બહુ ઓછો આવે, કારણ કે આ છોકરો માત્ર અગિયાર વર્ષનો છે, હજુ તો એને મૂછોય નથી ફૂટી, તો પછી આ છોકરાને લઈ જવા પાછળનું કારણ શું? તો અમને પીઆઈએ કીધું કે હમણાં અમને પ્રારંભમાં એવું જાણવા મળ્યું છે કે આ શિક્ષિકા અને વિદ્યાર્થી બંનેના ઘરેથી ઠપકો આપતા હતા, બંનેના ઘરેથી ખીજવાતા હતા, ખખડાવતા હતા, એને કારણે આ બંને દુઃખી આત્માઓ એક થઈ ગયા, કારણ કે બંનેની જે સમસ્યાઓ હતી એ એક જ હતી કે ઘરના લોકો ખીજવાય છે, ઘરના લોકો ખખડાવે છે, ઘરના લોકો ઠપકો આપે છે, એટલે આમ નક્કી કરીને કે બંને જણાની સમસ્યા એક જ છે અને બંને એ આવે ત્રણ વર્ષથી આ છોકરો આ એક જ શિક્ષિકાની પાસે ભણવા માટે જતો હતો, એટલે સોફ્ટ કોર્નર તો હતી જ અને એને માટે ભાગી ગયા હોય એવું અત્યારે લાગે છે. પરંતુ હજુ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, કારણ કે પોલીસે તપાસની અંદર એ પણ જાણવા મળ્યું કે આ મહિલાએ લક્ઝરી બસમાં ભાગતા પહેલાં ત્રણ ચાર દિવસ પહેલાં એક ટ્રોલી બેગ પણ ખરીદી હતી. તો એનો મતલબ પોલીસ એ પણ કરી રહી છે કે આ વિદ્યાર્થીની સાથે ભાગવાનું છે એવું આ મહિલાનું બહુ આગોતરું આયોજન હતું અને એના માટે જ એણે આ ટ્રોલી બેગ ખરીદી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.